ભારત એક અનોખો દેશ છે. અહીં અનેક જાતિ, ધર્મ અને ભાષાના લોકો રહે છે. પ્રકૃતિના વિવિધ સ્વરૂપો પણ અહીંયા જોવા મળે છે. આટલી વિવિધતા હોવા છતાં અહીં એકતા છે. અહીં બધા સાથે રહે છે. આપણા દેશની આ વિશેષતા આ કવિતામાં વર્ણવવામાં આવી છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. કાવ્યની પ્રથમ બે પંક્તિ છે, હિન્દ દેશ કે નિવાસી સભી જન એક હૈ, રંગ રૂપ વેશ ભાષા ચાહે અનેક હૈ. તો આ પંક્તિમાં કવિ કહે છે, ભારત દેશમાં રહેનારા લોકોના રંગ, રૂપ, પોશાક અને ભાષાઓ ભલે ભિન્ન ભિન્ન હોય, પરંતુ તે બધા લોકો એક છે. બીજી બે પંક્તિ છે, બેલા ગુલાબ જુહી ચંપા ચમેલી, પ્યારે પ્યારે ફૂલ ગૂથે માલા મેં એક હૈ. તો કવિ કહે છે કે મોગરો, ગુલાબ, જુહી, ચંપો, ચમેલી વગેરે ફૂલો જુદા જુદા હોય છે, પરંતુ આ પ્યારા પ્યારા ફૂલો દોરામાં માળા રૂપે ગૂંથાઈને એક બની જાય છે. એવી જ રીતે જુદા જુદા હોવા છતાં પણ સૌ ભારતવાસીઓ એક છે. આગળની બે પંક્તિ છે, કોયલ કી કૂક નિહારી, પપીહે કી ટેર પ્યારી, ગા રહી તરાના બુલબુલ રાગ મગર એક હે. તો કવિ કહે છે, કોયલનો ટહુકો અનોખો હોય છે, બપૈયાની બોલી મીઠી હોય છે, બુલબુલનું ગીત પણ નિરાળું હોય છે. આ પક્ષીઓના ગીત ભલે ભિન્ન ભિન્ન હોય, પરંતુ તેમના ગીતોનો રાગ એક જ હોય છે. એવી જ રીતે ભિન્ન ભિન્ન બોલી અને ભાષા બોલનારા ભારતવાસીઓના સ્વર પણ એક જ હોય છે. છેલ્લી ચાર પંક્તિ છે, ગંગા યમુના બ્રહ્મપુત્રા કૃષ્ણા કાવેરી, જાકે મિલ ગઈ સાગર મેં હુઈ સબ એક હૈ, ધર્મ હૈ અનેક જિનકા સાર વહી હૈ, પંથ હૈ નિરાલે, સબકી મંજિલ તો એક હૈ. આ પંક્તિને આપણે સમજૂતી જોઈએ. ગંગા, યમુના, બ્રહ્મપુત્રા, કૃષ્ણા અને કાવેરી આ જુદી જુદી નદીઓ છે, પરંતુ સાગરમાં મળીને એક થઈ જાય છે. એવી જ રીતે દેશપ્રેમ સૌ ભારતવાસીઓને એક બનાવી દે છે.
ધર્મો અનેક છે, પરંતુ તેમનું સાર તત્વ એક જ છે. સંપ્રદાયો ભિન્ન ભિન્ન છે, પરંતુ સૌનું ધ્યેય મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાનું એક જ છે. એવી જ રીતે સૌ ભારતવાસીઓનું લક્ષ્ય પણ દેશની ઉન્નતિ કરવાનું જ છે.